હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે હું બનાવી રહી છું ગુડકા ફિશ. તો એના માટે મેં પહેલાં તો મસાલો લઈ લીધો છે, હળદર પાવડર, લાલ મરચું, રેડ રેડ ચીલી પાવડર, પછી અહીં છે ધાણા જીરું પાવડર, જોઈ શકો છો. એમાં ટમેટાં લીધા છે, સુકેલી એક ડુંગળી, ને અહીંયા છે તેલ. તેલ થઈ ગયું તો એટલે મેં લસણ નાખ તેલમાં લસણ નાખી દીધું છે. નાખી જોઈ શકો છો, કટિંગ કરીને રાખી દીધું. લસણ થઈ જાય એટલે નાખી દેવાની પહેલાં ડુંગળી. મિક્સ કરી લેવાની. આજે મેં થોડુંક વહેલું ખાવાનું બનાવું, કેમ કે અત્યારે વાગ્યા છે સાંજના સાડા ચાર ને આજે મારે જવાનું છે બહાર સાડા સાત વાગે, એટલે મેં જલ્દી જલ્દી ખાવા રસોઈ બનાવું. મસાલો મસાલો એડ કરી દીધો. પછી નાખવાનું ટમેટા, પછી નાખવાનું સ્વાદ અનુસાર નિમક, મોરો હોય તો ચાખીને પાછું નાખવાનું. પહેલેથી વધારે નહીં નાખવાનું, થોડું ઓછું રાખવાનું. હવે એને પાકવા દઉં થોડીક વાર. જોઈ શકો છો, અડધો મસાલો રેડી થઈ ગયો, પાકી ગયો છે અડધો, અને અડધો હજી પાકશે. મસાલો પાકે ત્યાં સુધીમાં વિડીયોને લાઈક લાઈક કરી દેજો. ચાલો તો કળશલાનો પણ ફૂલ વીડિયો આવી ગયો છે મારી યુટ્યુબ ચેનલમાં, તો જોવા જઈને જોઈ લેજો. તો પંખો ફિટિંગ થઈ ગયો, જોઈ શકો છો. આ પંખા કરતાં છે ને, આ પંખા કરતાં આ પંખો જરાક મોટો છે ને મસ્ત છે. જો તમારે પણ લેવો હોય તો ફેરામાં બાર પાઉન્ડનો મળે છે. શોપમાં તો અહીંયા થોડોક એનો ભાવ વધારે હશે, વીસ પાઉન્ડનો કે એમ કદાચ આવતો હશે. તો તમારે પણ લેવો હોય તો લઈ શકો આવી રીતનો પંખો. તો લઈ આવજો જેને જોતો હોય. ગરમી આવી ગઈ. ચાલો તો મસાલો રેડી થઈ ગયો. હવે હું નાખી દઉં શાક. પાણી પણ ઉકળી ગયું ત્યારે ચોખા પણ ધોઈને ભાત રાંધી નાખીએ. ચાલો ગેસ થોડોક વધારી દેવાનો. હજી હું એમાં કંઈ નાખતી નથી, હિંગુ કે ડુંગળી કે કંઈ, સોરી હિંગ કે ગવાર કે કંઈ નાખતી નથી, એમને જ બનાવું છું. હવે નાખી દઉં ધાણા.
ઘોડકા ફિશ છે, ઘોડકા લોઠર પણ કહેવાય. તો ચાલો એને હું મિક્સ કરી લઉં. હવે મસાલામાં રગડાઈ દેવાનું થોડીક વાર, ત્યાં સુધીમાં હું ભાત રાંધી નાખું. ચાલો હવે જોઈ લો, જોઈ શકો છો મસાલો એકદમ કટકી સાથે બેસી ગયો. થોડીક વાર રહેવા દેવાનું કારણ એ છે કે મસાલો કટકી સાથે એકદમ મિક્સ થઈ જાય, પછી ખાવામાં ટેસ્ટ અલગ સરસ આવે છે. પછી નાખી દેવાનું પાણી. આ જરાક જ નાખવાનું છે, ઝાઝું નાખવાનું નથી. એક કરશો ને થોડુંક જ નાખવાનું છે. એટલે આને ધીમે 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 હલાવવાનું, બહુ હલાવવાનું તો કટકી ભાંગી જાય. ચાલો પાકવા દઈએ, પાકી જાય પછી હું તમને બતાવવા. ચાલો તમે જોઈ લો, શાક જોઈ શકો છો બની ગયું છે. ગેસ બંધ કરી દીધો. રસો થોડોક થોડોક મોરું લાગે એટલે પાછું નમક નાખી દેવાનું. પછી નાખવાનો ગરમ મસાલો. હવે નાખી દેવાનો ઉપરથી ગરમ મસાલો. રેગ્યુલર ગરમ મસાલો હોય નાખી દેવાનો આપણે. એકદમ ગ્રેવી જાડો રસો બન્યો છે. ચાલો ઢાંકી દઉં. ચાલો તો હવે બની ગયું. ખાવાની તો હજી વાર છે, અમે પહેલાં બહાર જઈએ અને કાલે જવાનું છે Primarkમાં. તો Primarkમાં શું શું છે, શું ઓફર છે એ પણ હું તમને જણાવીશ. આ વિડીયોમાં બન્યા રહીજો છેલ્લે છેલ્લે સુધી. તો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. હેલો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે Primarkમાં. જોઈ શકો છો બધા નીચેના ટ્રાઉઝર છે, સોણિયું પાંચ પાંચ પાઉન્ડની, છ પાઉન્ડમાંથી પાંચ પાઉન્ડમાં આપી છે અત્યારે છે. તો અમે એક આમાંથી લઈ લઈએ, થોડીક મોટી લઈએ. આ છે બધી એની સાઇઝ છે.
તે એક સાઈઝ જો ને, એમાં કલર જો ને. હમ ચાલો, તો આમાંથી એક લઈ લઈએ મીડિયમ આ કલર. હરખી ઊંચી લીજે. હવે એને એને આમ સેમ એના જેવી હુડી ગોતી અમે. આમાં આમાં આ બાજુ સેમ એના જેવી છે. હે હા, ચાલો તો હવે આમાંથી હુડી પણ લઈ લઈએ એક. તમે લઈ લીધી બે, લે જેને થાય એ પહેરીએ. આ છે Primark, જોઈ શકો છો પ્રિમાર્કનો નજારો. ચૌદ પાઉન્ડ એક પેન્ટ છે, ફોર્ટીન પાઉન્ડ. આ છે બ્લેક કલર, કાપડ એકદમ મસ્ત. પછી એક આ કલર પણ છે. એક તમારે આ પેન્ટ લેવું હોય તો આ પણ છે ચૌદ પાઉન્ડના. છોકરાને સિક્સ હોમ કરતા હોય ને તો એના માટે. આ છે વીસ પાઉન્ડનું. પછી આ છે ચૌદ પાઉન્ડનું. જોઈ શકો છો, આવી રીતના અહીંયા પેન્ટ મળે. પછી આ પણ છે અઢાર પાઉન્ડનું, સ્મોલ. બધા કલર એમાં તમને મળી જાય. આ છે કંઈક ઓફરમાં વીસ પાઉન્ડમાંથી દસ પાઉન્ડમાં મૂકેલી છે હુડી. પછી વ્હાઇટ શર્ટ મળી જાય સાત પાઉન્ડનું એક વ્હાઇટ શર્ટ. આ છોકરીઓ માટેનો છે. પર્સ જોઈ શકો છો, પર્સ જો બધા આ બધે પર્સ છે. આ બધા નાના પર્સ છે, ચશ્મા. પછી આ છે બધી બકલ. જો એકમાં ચાર આવે, સાડા ચાર પાઉન્ડનું એક આવે. તો હાલો, આમાંથી હું એક લઈ લઉં, મને ગમે. બધું મસ્ત મસ્ત મેં અલગ અલગ પ્રાઇસ. આ બધા કાન માટે છે, ત્રણ ત્રણ પાઉન્ડ ઓફર મૂકી છે. કાન માટે છે. આ બધા ચપ્પલ જો, તમારે પણ ચપ્પલ લેવા હોય તો Primarkમાં આવીને લઈ શકો, જોઈ શકો છો. મસ્ત મસ્ત એડીવાળા ચપ્પલ છે. બધા ચોક છોકરાના સેક્શન છે. સ્પાઈડરમેન. તો ચાલો હવે હેતને સોક્સ લેવાસ તો લઈ લઈએ. આ બાજુ છે તો કાં જઈશ ને? બ્લેક લેવાસ?
ના,
કયા તારે લેવા હોય લઈ લે ફટાફટ. હાલ, તને પહેરવાના છે, મને થોડું પહેરવાસ.
તમને કે સારું લાગે?
હાલો, આ લઈ લે, નકર આ તૂટી ગયા છે. અહીં મૂકી દે. આ બધા સોક્સ છે.
મેં આ લીધા.
આ જરાક મોટા છે, સાતથી દસ. આ આ જરાક મોટા છે તો હાલે કે લેવાસ?
આ three to six years old છે. આ
તે આ લેને, તું મોટો છે.
મેં નવ છે.
હા, તો પછી એ લેવાય, મોટા લેવાનું હોય. આમ આ લગભગ થઈ જાય હેતુ તને.
હા, ઈ જ કહું.
રે તો એ લઈ લે. હાલ, આ હાવ આ પાસે આ ઓલા છે. ચાલો તો લઈ લીધા. આ બધાના છોકરાઓનું છે Primarkમાં. જો કેવું મસ્ત શર્ટ આવ્યું છે. હું તમને એક મસ્ત શર્ટ બતાવું હો. એક આ છે, પછી આ છે. જો કેટલું મસ્ત શર્ટ, સિક્સ પાઉન્ડનું છે, મસ્ત.
આ ફિટ થાય ને?
એ તો મસ્ત શર્ટ છે. લેવું તારે?
આ ફિટ
હે હેતને આ પેન્ટ ગમે છે, મને મને નહીં ગમતું.
આ ફિટ થાય. મેં તો ઇન્ડિયામાં પહેરાવ્યું.
ઇન્ડિયા જવું પછી પહેર્યું. આ એક આખી આખી સફારી આવે, જોઈ શકો છો આવી રીતના. અને આ કેટલાનું છે? પછી અહીંયા પણ છે દસ. આ દસ પાઉન્ડના છે. આ કદાચ બા મોંઘા હશે, પંદર પાઉન્ડના હશે. આ નાના છે, આ છે ને નાના છે. પછી એમાં આ ત્રીજો કલર, એ પણ દસ પાઉન્ડનો હશે. દસ પાઉન્ડનો છે. એક આ કલર છે, એક આ કલર, એક આ કલર. એમાં કેટલા કલર છે જો હું બતાવું. પછી એક આ આ ચોથો કલર જોઈ શકો છો. પછી આ પાંચમો કલર, એમાં સેમ એમાંથી છે. પાંચ કલર છે એક સાથે. ને ઉપર પાછા ટી શર્ટ ગરમ છે દસ દસ પાઉન્ડના. પછી આ છે એના ટ્રાઉઝર છે દસ પાઉન્ડ એક. આવા કપડાં કોને ગમે છે આવા?
અભિન અભિના ગ્રેજ્યુએટ અભિના ગ્રેજ્યુએશન કર્યું.
નવ પાઉન્ડ એક છે. તો હા, હાલો, એ તો આ લેવું છે. આવજો. યલો યલો મસ્ત.
અને
તારા હાટું લેવું છે તારે?
વાહ,
મસ્ત છે.
એટલા મસ્ત મજા કરતી.
કેટલાનું છે ખબર?
આ મને ફિટ થાય.
પ્રાઇઝીસ કોક તોડીને ફેંકી દીધી કસ્ટમરે.
આ જો, આ સારું છે.
હું તમને પ્રાઇસ બતાવું. એને નથી, પ્રાઇસ જ નથી લગાડી. કા બેમાં જોયું પણ બેમાં એકમાં પ્રાઇસ નથી. બધામાં પ્રાઇસ નથી, ત્રીજામાંય નથી, આમાંય નથી.
સોળ પાઉન્ડનું એક સેટ. અહીંયા ત્રણ મેં કાઢ્યા, જોઈ શકો છો, મેં ત્રણ કાઢ્યા, ત્રણમાંથી એક કંઈમાં પ્રાઇસ નથી, તોડી નાખીશ કસ્ટમરે. પછી અહીંયા પણ છે
આ તો
ત્રણ ત્રણ પાઉન્ડના સો નાના છોકરા માટે ટંગ્યા ટંગ્યા.
આ તો ટંગેરી ઓલો ભેગું મેચ થાય જો.
કોના ભેગું?
ઓલા ટી શર્ટ કે તઈ
હા, મસ્ત હશે કે એ શર્ટ ભેગું?
જો ઓલો શર્ટ જો નહીં જો.
હા, ના ભેગું કા શૂઝ છોકરાઓના.
Stay tuned for my birthday.
એનો બર્થડે છે, હજી વાર છે હમણાં પણ છોકરાના છે સાડા ત્રણ ત્રણ પાઉન્ડનું એક, જોઈ શકો છો પ્રાઇસ.
Twenty.
હું તમને એક સફારી મસ્ત બતાવું, જોજો આગળ ઉપજો. જો આટલી મસ્ત નાના છોકરા માટે દસ પાઉન્ડની એક, બે બે પીસ આવે દસ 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 પાઉન્ડનો. જો પછી આ છે ને બે આવે ચાર પાઉન્ડ બે. પછી આ છે ને ચાર પાઉન્ડના બે આ પણ છે. પછી આ ત્રણ છે સાડા ત્રણ પાઉન્ડના, આ સાડા ત્રણ પાઉન્ડના ત્રણ. મને તો આ મસ્ત ગમ્યું બધી કરતા. પછી આ એનો બીજો બીજો કલર છે આનો, સેમ બીજો,
માં તમારી મસ્ત ફિટ થાય.
જો સેમ એનો જ છે.
મમ્મા તમારી મસ્ત ફિટ થઈ જાય.
પછી આ ત્રીજો કલર આઠ પાઉન્ડનો, આ છે ત્રીજો કલર સેમ એનો જ. એક, આ બે, પછી આ ત્રણ કલર. પછી આવી રીતનું એક બીજું એક છે. નાના છોકરાઓના મસ્ત કપડાં છે બધા. પછી આ એક એક અહીં છે, એક આ કલર ને એક આ, જો વાવ મસ્ત બાર પાઉન્ડનું એક છે. જો આ જેકેટ કેટલી મસ્ત છે ને છોકરીઓની, ગર્લ્સની. હું તમને એની પ્રાઇસ બતાવું, હશે તો બતાવીશ. આઠ પાઉન્ડની છે. આ બધા છોકરીઓના એવરી પાઉન્ડ છે. જો મસ્ત બધી છે, જોઈ શકો છો, મસ્ત મજાના, સરસ, કેટલા મસ્ત છે. જો છોકરીઓના કપડાં બહુ મસ્ત છે. ચાલો તો હવે જઈએ અમે ટીલ ઉપર, પછી આમાં ઓફર છે. ચાલો તો અમે હવે ટીલ કરી લઈએ. પછી ચાલો તો જોઈ શકો છો અમે ટીલ કરી લીધું. આ છે અમારું shopping આજનું. ને આ છે Primark. આ બધા નાના છોકરા માટે હોય.
ના.
ને આ છે બધા ટીલ, જોઈ શકો છો ટીલ છે બધા, કેટલા ટીલ છે. સોક્સ છે, મોજા પગના, આ બાજુ પણ છે.
તો ચાલો હવે અમે જઈએ ઘરે. ચાલો, તમે આવી ગયા મમ્મી દીકરો પ્રિમાર્કમાંથી. તો અમે તમને કપડાં બતાવ્યા, તમને ગમ્યા હોય તો તમે પણ લેવા આવી શકો પ્રિમાર્કમાં, વેમ્બલી સેન્ટર. તો ચાલો, અમારા વિડીયોને સપોર્ટ કરજો. તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. તો ચાલો, આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.